આજે વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીની પારડી નગરપાલિકાની ચૂંટણી સંદર્ભે જે રીતે કાર્યકરોનો ઉત્સાહ જણાય છે અને સમાજના અગ્રણીઓ તેમજ આજુબાજુના વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, પછી વાપી શહેર હોય, વાપી મંડળ હોય, પારડી તાલુકાનું મંડળ હોય અને પારડી શહેરના અનેક અગ્રગણ્ય નાગરિકોએ જે રીતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને પ્રતિસાદ આપ્યો છે, ભારતીય જનતા પાર્ટીના જે નવયુવાન ઉમેદવારો પાર્ટીએ સિલેક્ટ કર્યા છે એ બધાને આજે બધા લોકોએ શુભેચ્છા આપી અને અમારા તરફથી પણ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી સંતોષભાઈ, આ વિસ્તારના પ્રભારી મુકેશભાઈ, સંજીવભાઈ જે આના સંયોજક છે, અનેક કાર્યકરો અને આપણા પૂર્વ સાંસદ ડૉક્ટર કેસી પટેલ પણ આ શુભેચ્છામાં સામેલ થયા અને પારડીના વિકાસ માટે આ વિજય આપણા માટે અત્યંત જરૂરી છે અને એ વિજય મેળવીને આપણે પારડીનો સંપૂર્ણ વિકાસ કરી શકીશું એ મને ચોક્કસ ખાતરી છે અને મેં ઉમેદવારોને ખાતરી આપી છે.
કેટલા સીટો?
પાર્ટી તો બધી સીટ મેળવવાની જ આશા રાખી. હવે આટલી મોટી સંખ્યામાં જે સમર્થકો આવ્યા છે, અંદર ખાલી ઉમેદવારની સાથે બે માણસ જાય છે, એટલે આપણે બધા શુભેચ્છકોએ આજથી પાર્ટીના કામમાં લાગી જવું અને દરેક વોર્ડમાં આપણે ઓછામાં ઓછા આઠથી દસ બહારના કાર્યકરો ઉમેદવારો સાથે ફરતા એના બીજા કાર્યકરો, એટલે વીસથી પચીસ માણસો એક સાથે ફરે એ રીતનું આપણે આયોજન કરવાનું થશું ને રાજુ? જવાબદારી લીધેલી છે.
સૌને નમસ્કાર. પહેલા તો અઠ્ઠાવીસે અઠ્ઠાવીસ ઉમેદવારો ઊભા છે. ચાલો, હવે હવે સૌને શુભેચ્છા. મુકેશભાઈએ જે કીધું તેમ પાર્ટીની એક માર્ગદર્શિકા છે. આપણે ચારે ચાર વોટ સાથે માંગવાના, ચારે ચાર જણાએ સાથે જવાનું છે. કોઈ એમ કહે કે તમે મારા સગા છે એટલે એક વોટ તમને આપું, બીજા ત્રણ બીજાને આપું, તો ના પાડવાની કે અમારે વોટ નથી. અને આપણે ચારે ચારે જીતવાનું છે. આમાં કોઈ પણ જગ્યાએ કંઈ પણ તકલીફ આવશે તો એનું સહન લાંબા ટાઈમ સુધી બધાએ કરવું. ચારે ચાર પેનલમાં કોઈ પણ પેનલ ફૂટવી નહીં જોઈએ, ખાસ બધાએ ધ્યાન રાખવું. આપણને બધા બહુ મસ્કા મારે કે તમે અમારા સગા છો, સંબંધી છો, તમને એક વોટ આપીએ, બીજો અમારો તો અમારો સંદેશો આપીએ કહેવાનું બધા તમારે ને પૂરેપૂરો ટાઈમ ચૂંટણી પ્રચારમાં આપવો પડશે. ખાસ કરીને સાંજે ચાર વાગ્યાથી તે દસ વાગ્યા સુધી કન્ટિન્યુઅસ પ્રચાર કરવાનો. તમારી સાથે બીજા આપણા પારડી તાલુકાના, પારડી વાપી તાલુકાના, વાપી શહેરના પણ આપણે અહીંયા આવશે બધા કાર્યકરો. બધાની સાથે તમારે ફરવાનું છે ને એ લોકો પણ રિપોર્ટ આપશે કે તમે કેવી રીતે એમાં કરો છો. કોઈ પણ જાતની પ્રોબ્લેમ આવે, તમારું કામ કહીશું, તમે અમારું કરો, એ વાતમાં આવો. બધાએ પાર્ટીને જીતાડવાની છે. ગઈ વખતે આપણી પાર્ટીના ચૌદ ચૌદ હતા, એના લીધે ઘણી બધી તકલીફ થઈ, પાર્ટીનો વિકાસ થયો નથી. એટલે આ વખતે આપણે અઠ્ઠાવીસે અઠ્ઠાવીસ જીતવાના આયોજન સાથે જઈએ છીએ. શું ને
આવી જાય.
આપણા જીતેશભાઈ છે, આપણા પ્રભારી છે, દિનેશભાઈ છે, નીચે બધાને પૂછી લેવાનું કે ભાઈ શું તકલીફ છે, શું છે, શું નથી. ને બધા લોકો તમારા સપોર્ટમાં જ છે, તમે એકલા નથી તમારી, અમે બધા અહીંયા કન્ટિન્યુઅસ રહેવાના છે. એટલે હવે બધાએ આપણે જઈને આપણા ફોર્મ ભરવાના છે અને ભરીને તમને ખાસ શુભેચ્છા કે તમે ચોક્કસ વિજયી બનો. આભાર.
હું વિનંતી કરું વિપુલભાઈ આપણા છે, એમનું સ્વાગત કરવા માટે સંજીવભાઈ છે આપણા.
વંદે. આટલી મોટી સંખ્યામાં પારડી શહેરમાં જ્યારે આપણા કાર્યકર્તાઓ અને ઉમેદવારશ્રીઓ હાજર છે, બંને હાથ ઊંચા કરીને એક વખત જોરમાં આપણે બોલાવીશું, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજરોજ આપણે પારડી ખાતે જ્યારે અઠ્ઠાવીસે અઠ્ઠાવીસ માન્ય ઉમેદવારોના ફોર્મ ભરવા આપણે જઈ રહ્યા છે, ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા લોકલાડીલા ધારાસભ્ય ગુજરાત સરકાર કનુભાઈ દેસાઈજી, ભાઈ નગરના પ્રમુખ, નગર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ વિપુલભાઈ, બધા જ એક એક સાથે આપણે જ્યારે ફોર્મ ભરવા જઈ રહ્યા છે, ટેમ્પો આપણે ઇલેક્શનના દિવસ સુધી આપણે વાત કરી તેમ.
આ ઘણા બધા સારા ઉમેદવાર હતા, એમણે બધાને બધાએ ટિકિટ માંગી હતી, પણ ભારતીય જનતા પાર્ટીએ આપણા અઠ્ઠાવીસ ઉમેદવારો પર જે પસંદગી ઉતારી છે એ બદલ ખૂબ ખૂબ આભાર તમને. અને આપણે વોર્ડમાં જઈને ચારે ચાર પેનલ ફરવાનું છે અને એક હાથ જોવાનું છે કે કોઈ એક ફરે નહીં અને સિંગલ મારે નહીં, એ આપણે જોવાનું છે. આભાર.
સૌથી પહેલા તો અઠ્યાવીસ નવા વરાયેલા ચૂંટણીના આપણા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને ભારતીય જનતા પાર્ટી પારડી શહેર અને વલસાડ જિલ્લા વતી ખૂબ ખૂબ અભિનંદન.
આજરોજ આપ સૌ જાણો છો કે આપ સૌ ઉમેદવારી પત્ર ભરવાના છો. આપના ઉમેદવાર ઉમેદવારી પત્ર ભરવા માટે કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ તમને તમામને શુભેચ્છા પાઠવવા આવ્યા છે. આપણે આપણે સૌ અહીં તમને શુભેચ્છા પાઠવી છે. આજના આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ધારાસભ્ય શ્રી પધારે છે, એમનું સ્વાગત છે. જિલ્લાના હોદ્દેદારો તેમજ
ખૂબ ખૂબ શુભકામના. લડવાના છે આમાં? ચાલો, બધાને ઓલ the best, ખૂબ ખૂબ શુભકામના.
ચાર નંબર.
એક પણ લેડીઝ ઘરમાં.
હું બી હું દેવા.
નહીં ખ્યાલ આવ્યો મને.
જુદા જાણીતા આવે બહુ.